નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જે ફ્રી સિલાઈ મશીન યોજના માટે લાભાર્થીઓએ અરજી કરેલી હતી, જે કડિયા કામ કીટ માટે, જે બ્યુટી પાર્લર કીટ માટે, જે અન્ય 15 જેટલા કામો માટે જે લાભાર્થીઓએ અરજદારોએ જે અરજી કરેલી હતી, તો 2024નું જે ડ્રોનું લિસ્ટ બહાર પાડવામાં આવેલું છે, તો એમાં તમારું નામ આવેલું છે કે નહીં તે પણ આપણે જાણીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ મિત્રો, તમારે ગૂગલ ક્રોમ બ્રાઉઝરની અંદર આવી જવાનું રહેશે અને તમારે ટાઈપ કરવાનું છે ઈ સમાજ કલ્યાણ ગુજરાત ગવર્મેન્ટ.in, જે તમારે ટાઈપ કરવાનું રહેશે. જેવું તમે ટાઈપ કરશો એટલે કંઈક આ પ્રકારનું પેજ ઓપન થઈને આવી જશે. તો અહીં તેની પહેલી જે વેબસાઇટ છે, જે SGED, જે Social Justice and Improvement Department, તો એના પર ક્લિક કરશો એટલે તેનું ઓફિશિયલ પેજ જે ખુલીને આવી જશે. તો અહીં તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો જે તેની અપડેટ છે, જે તેના નોટિફિકેશન છે તે આવી રહ્યા છે. તો આપણે દરેક નોટિફિકેશન જોવા માટે અહીં રીડ મોર પર ક્લિક કરીશું. તો અહીં ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમે નીચે સ્ક્રોલ કરશો એટલે તમને અહીં જોવા મળશે જે માનવ ગરિમા, જે નિયામક વિકસિત જાતિ કલ્યાણ, જે 5 નંબરનું છે, જે Manav Garima Yojana અંતર્ગત 2023-24માં કોમ્પ્યુટર ડ્રોમાં પસંદ થયેલા લાભાર્થીની યાદી, તો એ યાદી અહીં ઓપન થઈને આવી જશે. ત્યારબાદ તમારે અહીં ક્લિક કરવાનું રહેશે પીડીએફની અંદર અને આ પીડીએફ તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે. તો જેવી ડાઉનલોડ થઈ જાય એટલે અહીં તમે જોઈ શકો છો મિત્રો, જે Manav Garima Yojana અંતર્ગત વર્ષ 2023-24માં ઓનલાઈન ડ્રોમાં પસંદ થયેલા લાભાર્થીઓની યાદી, તો તેની દરેક યાદી આવી ગઈ છે. તો અહીં તમે જોઈ શકો છો જે એપ્લિકેશન નંબર આપેલો છે, ત્યારબાદ જે અરજદાર હોય એમનું નામ આપવામાં આવેલું છે, ત્યારબાદ તેમનું એડ્રેસ આપવામાં આવેલું છે, ટ્રેડ નામ આપવામાં આવેલું છે, તાલુકાનું નામ, વિલેજ નામ, જિલ્લાનું નામ અને કાસ્ટ, તો કઈ જાતિના છે તે આપવામાં આવેલું છે. તો માનો કે જે આ સરવૈયા બળદેવભાઈ ગુજાભાઈ આપવામાં આવેલા છે તે એપ્લિકેશનનું નામ છે, ત્યારબાદ તેમનું એડ્રેસ આપવામાં આવેલું છે અને એમને કયા ટ્રેડમાં તેમને અરજી કરેલી હતી. ખાસ મિત્રો, કયા ટ્રેડમાં તમે અરજી કરેલી છે એ પણ તમારે ચેક કરી લેવાનું રહેશે. જ્યાં ટ્રેડનું નામ આપવામાં આવેલું છે, તમે કયા વ્યવસાય માટે અરજી કરેલી છે, તો જો તમે જોઈ શકો છો દૂધ વેચનાર, ત્યારબાદ દરજી કામ, વિવિધ પ્રકારની ફેરી માટે જેમણે અરજી કરેલી હશે, ત્યારબાદ ફ્લોર મિલ, દરજી કામ, ઇલેક્ટ્રિશિયન, કડિયા કામ. તો આવી રીતે તમારે ટ્રેડનું નામ પણ ચેક કરી લેવાનું રહેશે કે તમે અરજી કરેલી છે તે ટ્રેડ કયો ટ્રેડ છે. તો આવી રીતે જે તેમનો ડ્રો જે બહાર પાડવામાં આવેલો છે અને તમારું નામ પણ તમે અહીં ચેક કરી શકો છો. તો મિત્રો, આવી રીતે 2023-24માં જે લાભાર્થીઓ પસંદ થયેલા છે એમનો ડ્રો જે પસંદ થયેલા લાભાર્થીની યાદી એ બહાર પાડવામાં આવેલી છે.